વાસદ, વેરાખાડી અને ફઝલપુર ખાતે મહી બીજ પર્વની ઉજવણી. મહાસુદ બીજને રબારીઓ તેમજ ગોપાલકો મહી બીજ તરીકે ઉજવે છે. તેના અવસરે આણંદ જિલ્લાના વાસદ મહીસાગર માતાજીના મંદિર, મહીસાગર સંગમ તીર્થ વેરાખાડી તેમજ વડોદરા જિલ્લાના ફઝલપુર ખાતે મહીસાગર માતાજીના મંદિરે રબારીઓ સહિત ગોપાલક જાતિઓના લોકો ઘણી મોટી સંખ્યામાં પરંપરાગત વેશભૂષા, આભૂષણોમાં અને નવા જમાનાની યુવા પેઢીએ આધુનિક પરવેશ લોકમાતા મહીસાગરનો ભક્તિપૂર્વક ખોળો ખૂંદો હતો. મહીસાગર માતાના દુર્ગાભિષેક, પવિત્ર સ્થાન અને દર્શન માટે ઉત્તર ગુજરાતથી લઈને ચરોતર અને દક્ષિણ ગુજરાતમાંથી રબારી બુદ્ધોના સહપરિવાર મહિમા કાંઠે ઉમટી પડ્યા હતા. આમ રબારી સહિત ગોપાલ સમાજના વિશાળ વર્ગ લોકમાતા મહીને કુળવિધિના માતા તરીકે પૂજે છે. ગોપાલક દ્વારા લોકમાતાના કન્યાદાન યાદ કરીને મહી બીજના દિવસે ગામે ગામ રબારી સમાજના કુટુંબ કબીલા સાથે મહીસાગર માતાના ખોળે ઉમટી પડે છે. ઘરની ગાયનું દૂધ કેનમાં ભરીને લાવે છે. તેના દ્વારા મહીસાગર જળનો અભિષેક કરે છે, પવિત્ર સ્થાન કરે છે. પ્રસાદ રૂપે ખાલી કેનમાં મહી માતાનું પાવન જળ ભરે છે. વાસદ નદી કાંઠે આવેલા મહીસાગર માતાના મંદિરે પણ દર્શન પૂજન કરે છે. યજ્ઞ પણ યોજાય છે અને મંદિરે ઉપવાસીઓને ફળહાર પણ કરવામાં આવે છે. રબારી સમાજના લોકો મૌદા મહી બીજના દિવસે ઘરની ગાયનું દૂધનું વેચાણ કરતા નથી. સાંજના ઘરના દૂધની ખીર અને સુખડી બનાવે છે. સૌ ભક્તિપૂર્વક સંધ્યાકાળે બીજના ચંદ્રમાનું દર્શન કરે છે. રબારી લોકો શક્તિના ઉપાસક છે. મહી બીજની શ્રદ્ધાસભર ઉજવણી થાય છે. મહીસાગર કાંઠે આ મહાબીજનો આ પાવન અવસર અસંખ્ય શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બની રહ્યો હતો.